હું તે ગીધાભાઈ સુરતનો લોસો ખાઈ આવે એમ ને આ વખતે? ના રે ના, એટલે એ આપણે લોસા ફોસા કાંઈ આપણે ફાવે નહીં ખાવાનું, શું એમાં હોય. પણ એક નવીન થયું, નવીન આઈટમ આવી સુરતમાં. સવારના પોરમાં હું અહીંથી 5 વાગે સુરત પૂગ્યો, બરાબર. અને બીજે દિવસે હું હાલ્યો જતો હતો, દીપલો મળી ગયો મને કે હાલો ગીધાભાઈ કે. પછી એને એના દોસ્તારની દુકાને મને મૂકી ગયો. મને કે તમે બપોર સુધી ત્યાં બેહો, બપોરે પછી આપણે ઘેરે જાવું એ કે, આપણા દોસ્તારની દુકાન છે. એટલે હું ત્યાં દુકાને બેઠો હતો ત્યાં 10, 10:30 જેવો ટાઈમ થયો ત્યાં હરેશ પટેલ નીકળ્યા. તો મને કે કઈ પધાર્યા? મેં કીધું હું તો કાલે આવ્યો છું, 5, 5:30 લગભગ સુરતમાં એન્ટર થઈ ગયો. તો મેં કીધું, મને કે ભલા માણસ મને ફોન તો કરાય ને. મેં શું કામ હતું? કે કામ શું હતું, મોટા પાયે ગોટાળાનો કાર્યક્રમ હતો એ કે. મને ખબર હોત ને તો તમને અહીંયા કામરેજના પાટિયા ખેંચી લેતી કે. મેં ભાઈ આ ગોટાળાના કાર્યક્રમમાં આપને રસ નહીં. એટલે મને કે ખાવાનો કાર્યક્રમ ગોટાળો. હવે ગોટાળો બનાવે, આવડા પાલકની ભાજીના પાંદડા હોય, બીજી કંઈક પાંદડા ને એ બધું ભેગો કરીને ગોટાળો કરે ને એના પ્રોગ્રામ થાય. એટલે મેં કીધું એ મારે કંઈ ગોટાળો કરવો નથી, ગોટાળો તો અટાણે હું સડી ગયો છું અહીંયા. ઓલાની દુકાન હતી ને એના દોસ્તારની, આપણે દીપલાની દોસ્તારની, તો ત્યાં મોટો રોડ નીકળે ઓલો, અને એ રોડની વચ્ચે પાછી 3-4 ફૂટની વંડી કરે અને એમાં પાછી બસો હાલે, આમ હામી હામી હાલે. આપણે થાય એ આગળ ભટકાણી, એ આગળ ભટકાણી, ભટકાય નહીં હાલે, સમ કરતી બે નીકળી એટલા ત્યારના દીકરા બધા એ. અને એ એની ઉપર પાછા પિલોર કરી અને ઉપર બસું, પુલ આમ ઊંચો ઊંચો, એની ઉપર પાછી બસો હાલે. એટલે હું બેઠો બેઠો એ જ જોતો હતો. મેં આ હળો અહીં બીક નહીં લાગતી હોય આ દુકાનવાળા બેઠો બેઠો કે આ કઈ ડખળમાળો હેઠો આવે એ. અને બાજુમાં પાછા પિલોર ઊભા કરતા હતા. એટલે મેં ઓલા દુકાનવાળાને પૂછ્યું, મેં આ શેના પિલોર છે? કે એને એ ટ્રેન હજી હાલવાની છે એ કે. તો આમ જોતો રાણીના હજીરા જેવું ખડક્યું છે. એટલે મેં તેને કીધું, મેં કીધું તું આ છે ને દુકાન બુકાન ભાઈ ફેરવી નાખજે, ગરાગે નહીં આવે, આ જોઈને બીક લાગે, આ કંઈ હેઠું આવે થોડું કાંઈ નક્કી છે. તો મને કે ના ના, વિદેશમાં તો એ કે આ કેટલું હોય, વિદેશમાં તો એપાર્ટમેન્ટની બીજા ત્રીજા માળે બસો ને ટ્રેનું બધું હાલતું હોય. મેં કીધું મેં ભાઈ વિડીયા જોયા છે. હવે આમ આખે આખો એપાર્ટમેન્ટ હોય, ત્રીજો ચોથા માળે તેમ ટ્રેન આમથી આમ જતી હોય, બસ આમ જતી હોય, પણ એ વિદેશ છે. મેં કીધું આપણું ગુજરાત છે. અહીંયા મેં કીધું ઉપર ઉપર કરીને ત્યાં સિમેન્ટને બદલે વાયુને પાસોદરામાંથી મેં તો ગોરમટું ઠોકી દીધું હોય, હેઠું ન આવેલા. આપણા ગામમાં તે દી ઓલો પુલ ઊંચો કર્યો હતો, તે વંટોળી આવ્યો ઉનાળામાં, એ વંટોળિયા ભેગો પુલ હેઠો ગયો. થાય તો ખરું ને, એટલું બીક તો લાગે ને માણસને, આ બધું સાંભળતો હોય, છાપવામાં આવતું હોય. મેં એને કીધું, મેં કીધું ભાઈ દુકાન ફેરવી નાખજે, નકર આમાં અહીંયા કોઈ ગ્રાહક નહીં આવે આ બીકાળાના હિસાબે.